નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ પર આવેલું છે મેસી ફરગુસન દસ પાંત્રીસ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે.
એન્જિન આખું જનરલ બનાવેલું છે, રાઉસ કરવાનું બાકી છે. ચારે ચાર ટાયર આખા, બેટરી નવી, પાર્સિંગ ચાલુ, ઓલ્ટરનેટર નવું, રેડિએટર નવું, આગળના ટાયર નવા, પંખા નવા, પાછળ પેટી નવી, છત્રી નવી. પંખામાં ક્યાંય પણ હળો નહીં. પંખા નવા, પેટી નવી. પાંત્રીસ હોર્સ પાવરના દસ ત્રીસ છે, દસ પાંત્રીસના સ્ટીકર લાગ્યા છે, દસ ત્રીસ ટ્રેક્ટર છે. એન્જિન રાઉસ કરવાનું બાકી છે, રાઉસ થાય છે. એન્જિન પ્રેશર, ગરમી કાંટો ચાલુ, પ્રેશર મીટર ચાલુ. એન્જિન આખું જનરલ કરેલ છે. પીટીઓ ચાલુ, હાઇડ્રોલિક કમ્પ્લીટ, ઈશારે કામ કરે.
ગિયરમાં કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી. બોડીનો કલર ઓરિજિનલ છે. બોનટ, પંખા અને પ્લેટોનો કલર કરેલ છે અને એ ઓરિજિનલ કલર જ માર્યો છે. તમે જોઈ શકો છો. દસ ત્રીસ ટ્રેક્ટર છે, પાંત્રીસ એચપીમાં આવે અને પા દસ પાંત્રીસનું સ્ટીકર મારેલ છે અત્યારે. જે સિરીઝ મહાશક્તિ તો આવે જ.
વાત કરીએ મોડલની તો બે હજાર બે ત્રણનું મોડલ છે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે એક લાખ સિત્તેર હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈ પણ મિત્રને લેવાનું તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વનરાજભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેમનો કોન્ટેક્ટ કરવો. વાત કરી કે જોવા મળશે ટ્રેક્ટર તમને ઉપર પ્રતાપપરા અમરેલીમાં જોવા મળશે. વધુ માહિતી માટે તમારે વનરાજભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવો નવો વિડીયો જોવા માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ પર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.